વડોદરા શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલા બાલાજી હોસ્પિટલમાં ડિલિવરી વખતે ડોક્ટરની લાપરવાહીના કારણે એક માતા અને બાળકનું મોત થતા પરિવારજનો દ્વારા બાલાજી હોસ્પિટલ ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી બાલાજી હોસ્પિટલમાં ડિલિવરી મહિલાનું ડોક્ટરની નિષ્કાળજીના કારણે મહિલા અને બાળકનું મોત નિપજ્યું હતું જેને લઈને પરિવારજનોએ બાલાજી હોસ્પિટલમાં આક્ષેપો કરવામાં આવ્યા જેના વિરોધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરી બોડીને પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવી છે પોસ્ટમોર્ટમ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે પરિવારજનોના આક્ષેપો છે કે મેડિસિન આપ્યા બાદ મહિલાની તબિયત લથડતા બાલાજી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે પરિવારજનોની માંગણી છે કે બાલાજી હોસ્પિટલના ડોક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે હા હું અંકિતાની ફ્રેન્ડ છું એને શું કે પ્રોબ્લેમ થયો હતો એટલે એ સન્ડેના એડમિટ થઈ હતી સન્ડેના એડમિટ થયા પછી ગઈકાલે હું એને મળી ત્યારે બરાબર હતું પછી રોજ ચેકઅપ વ્યવસ્થિત થતું નહોતું ખાલી બીપી માપીને જતા રહેતા હતા એ પણ ચેકઅપ નહોતું થતું કે બાળકનું હાર્ટબીટ ચાલે છે કે નથી ચાલતી કેટલું છે શું છે જે એન્ડ ટાઈમ ઉપર એમ કે દરેક વસ્તુ ચેક કરવી જોઈએ એક ચેક નથી થતી અને જ્યારે ડૉક્ટર બારગામ ગયેલા કાલે સાંજે આવેલા છતાં પણ એને એક પણ રાઉન્ડ લીધો નથી કે દર્દીઓની શું પરિસ્થિતિ છે એને ત્યાં જઈને ચેક કરવું જોઈએ એ પણ એમણે કર્યું નથી અને બીજ જ્યારે રાતના દોઢ વાગે એને એ ફી અનઇઝી ફીલ થતું હતું ત્યારે પણ ડૉક્ટર આવ્યા નહોતા નર્સ થ્રુ બધા ઇન્ફોર્મેશન શેર થતી હતી તો એ લોકોએ કીધું કે ના બરાબર છે બીપીમાં આપ્યું તો કે બરાબર છે પણ પેલીનું શરીર એકદમ જ ઠંડુ પડતું હતું છતાં પણ કોઈ પણ જાતની એ લોકોએ કાળજી ન લીધી એમ જ કહી દીધું કે ના બધું ઓકે છે જે હું માનું છું કે આ લોકોની નિષ્કાળજીને લીધે બેદરકારીને લીધે જ આ કેસ આગળ આવો ખતમ થઈ ગયો છે અને એને લીધે જ્યારે પાછું અડધી કલાક પછી અને પાછું એવું અનઇઝી ફીલ થયું એ લોકોએ પાછું નર્સને ડોક્ટરને કીધું કે ભાઈ હવે તમે એન્ડ આવી ગયો છે અને આગળના ભાગમાં પેઇન થઈ રહ્યું છે તો તમે અત્યારે પ્રીપોન કરી દો એમ ડિલેવરી છતાં પણ એ લોકોએ કશું કર્યું નહીં આઈસીયુમાં લઈ જતા હતા ત્યારે પણ એ લોકોએ કોઈ પણ જાતની ચેકઅપ કે કશું જ ન કર્યું નહીં બેદરકારીને લીધે મા અને બાળક બંનેનું મોત થયેલ છે ફરિયાદ તો નથી હાલ ઈડી દાખલ કરેલી છે ફેમિલીનું એવું કેવું છે કે ભાઈ કોઈ મેડિસિન આપવામાં કે તકલીફ થઈ છે પણ અથવા પેનલ ડોક્ટરથી જ પીએમ કરવામાં આવશે તો જ ખબર પડશે એટલે હાલ અત્યારે ઈડી દાખલ થયેલી છે ગોરવ પોલ્યુશન ખાતે ના કશું દેહને ખાલી એટલું જ કીધું છે ભાઈ કોઈ તબિયત તો સારી હતી પણ ખાલી કે મેડિકલમાં કે દવા આપવામાં કીધી એ લોકો એવું કહે છે હાલ અત્યારે ઈડી દાખલ થઈ ગોરવા પોલ્યુશન અને અત્યારે એસએસજી હોસ્પિટલ જઈએ હાથે પેરેન્ટ જે રિપોર્ટ આવશે પછી જે હશે આગળની કાર્ય કરવામાં